ભડિયાદ પીર ઉર્ષ કમિટી અને દરગાહ તરફથી જગન્નાથ મંદિર ખાતે રથ આપી એકતાનો એક રંગ પૂરો પાડ્યો. જ્યારે ભડિયાદ પીર દરગાહ ખાતે પગપાળા મેદની ચાલે છે, ત્યારે જગન્નાથ મંદિરના મહંત પોતે મેદનીનું સ્વાગત કરવા માટે આવે છે. મેદનીની અંદર પગપાળા જતા યાત્રાળુઓનું સ્વાગત કરે છે. તે જ રીતે ભડિયાદ ઉર્ષ કમિટી અને ભડિયાદના ગાદીપતિઓ તરફથી અહીંયા રથ આપવામાં આવે છે. આ કોમી એકતાનું મોટું પ્રતીક છે. દેશ અને ખાસ કરીને ગુજરાતમાં સૌથી મોટું કોમી એકતાનું પ્રતીક સમાન ગણાઈ શકાય. જ્યારે રથયાત્રામાં ભડિયાદ ઉર્ષ કમિટી તેમજ દરગાહ તરફથી રથ ભેટ આપવામાં આવે છે, તો ઉર્ષ વખતે પગપાળા મેદનીનું સ્વાગત જગન્નાથ મંદિરના મુખ્ય મહંત દ્વારા કરવામાં આવે છે. આ કોમી એકલાદ જીવંત રહે છે. એમ દર વર્ષની જેમ જ આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે. તેના બે દિવસ પહેલા કોમી એકલાદ માટે એક રથ આપવામાં આવે છે. આ ભડિયાદ ઉર્ષ કમિટી અને ભડિયાદ પીર દરગાહ તરફથી આપવામાં આવે છે. તેમાં હાજર રહેનારમાં ભડિયાદ દરગાહના ગાદીપતિ બાઉમિયા બાપુ, ભડિયાદ ઉર્ષ કમિટીના પ્રમુખ મોહમ્મદ રઝા બુખારી, ભડિયાદ ઉર્ષ કમિટીના ઉપપ્રમુખ ઇકબાલભાઈ લકી, અજયભાઈ મોદી, મેદની કમિટીના સભ્યો પણ હાજર રહે છે. રિપોર્ટર સી કે બારડ.